દર્શક મિત્રો, ભાટી ટીવીના આજે આંગણે આપણે મોરબીથી ખાસ સાહિત્યકાર મહેમાન આવ્યા છે કે જેને ત્રણ ત્રણ પેઢીથી સાહિત્ય ક્ષેત્રે લગાવ છે અને સાહિત્ય ક્ષેત્રે આજે બધું પીરસતા આવે છે. જે મોતીભાઈ ડાવેરા,
મગનભાઈ
એમના જે દીકરા છે એ મગનભાઈ ડાવેરા, અને મગનભાઈના દીકરા જે છે એ મુકેશભાઈ ડાવેરા.
જી.
આજે ત્રણ પેઢીથી આજે સાહિત્ય ક્ષેત્રે કામ કરે છે અને ખાસ કરીને મગનભાઈ ડાવેરાનું નામ લોક સાહિત્ય ક્ષેત્રે ખૂબ જ મોટું નામ છે અને એમને કેળવણીકાર હતા અને પોતે એક સારા નિષ્ઠાવાન માણસ કહી શકાય એવા કેળવણી નિરીક્ષક પણ તરીકે મોરબીમાં એમણે નોકરી કરી છે અને મોરબીમાં એક સાહિત્યકાર ક્ષેત્રે ખૂબ મોટું નામ મગનભાઈનું. તો એમના સુપુત્ર મુકેશભાઈ ડાવેરા આવ્યા છે અને ખૂબ અગિયાર વર્ષ થયા એ લોક સાહિત્ય ક્ષેત્રે કામ કરી રહ્યા છે. તો મુકેશભાઈ, આપણે અમારા ભાટી ટીવીના દર્શકોને આપના સાહિત્યનું જો પીરસો જોઈએ.
દર્શક દરેક દર્શક મિત્રોને આપને પણ ભાટી સાહેબ આપણા ટીવીના માધ્યમથી આપને પણ ખૂબ ખૂબ અભિનંદન.
હા હા
કારણ કે આપણે કા સૌરાષ્ટ્ર અને ગુજરાતની કચ્છ અને સૌરાષ્ટ્રની જે ધરતી છે એ આમ તો શૂરવીર, દાતાર અને પુરસ્કારની ધરતી.
હમ હા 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 બરાબર છે.
એમાં તમે જે અલગ અલગ જે તમારા ગ્રંથ શૂરવીરના પારિયા, પારિયાના જે કાંઈ ખબરમંતો વાતો હજી સૌરાષ્ટ્ર અને ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છની ધરતી બે ધરકધર ધરતી છે.
હા હા હમ બરાબર છે. હા બરાબર છે.
અને આ ઇતિહાસ હજી પણ હજી કોઈ અહીંયા આવી અને ખોદે તો હજી ઇતિહાસ અડીખમ હજી અહીંયા ઊભા છે.
હા હા ચોક્કસ.
એમાં પેલા દુહાથી આપણે શરૂઆત કરીએ કે ગિરબાણ મરદા કસી કમરે બદન બીડી બખ્તરા ભૃત ભંડ મેજા ચંદ ભાલા તીર બરસી તોમરા નર્મદી સદિયા શૈ નવ ઘડ ધરાસી ધમરોડવા જડબાટમાં પાડ ચીલા હે મરાદણ હાકિયા.
કરો કરો.
ગીગા બાપુની ગીગા બાપુ બારોટની આ રચના છે.
હા હા હા
જ્યારે શક્તિનો આ દેશ છે, સુરવીરતાનો દેશ છે, કચ્છ અને કાઠિયાવાડ એ બે શક્તિ પ્રધાનીય દેશ છે.
હા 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 બરાબર છે.
એમાં આ ગીગા બાપુ બારોટનો થોડોક ટુકડો આપણે લીધો.
હા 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 હા
એમાં શક્તિ નવઘણ જ્યારે બેન જાહલના વારે જતા હતા ત્યારે આપણે તો આ પ્રસંગ તો દરેક દર્શક મિત્રોએ સાંભળેલો હશે, પણ એમાં જે
હા બરાબર છે. બરાબર છે. બરાબર છે. હા
માતાજી સાથે ગયા એનું ગીગા બાપુએ સારી એવી રચનામાં એક રજૂ કર્યું છે.
હા
સાથે પીઠળ માત ચાલી ઠેઠ ગઈમાં ખોડવા, નરપતિ સદિયા સૈ નવઘણ ધરાશી ધમરોડવા, જડ વાટમાં પાલ ચીલા હેમરાદણ હાકિયા, ધ્રુખરે રવિ ઢાકિયા, જડ ચૈણો ચૈણો મહોદત વસુંધરાને રોડવા, નરપતિ સદિયા સૈ નવઘણ ઈ ધરાશી ધમરોડવા, સાથે પીઠળ માત ચાલી ઠેઠ ગઈમાં ખોડવા અને નરપતિ સદિયા સૈ નવઘણ ધરાશી ધમરોડવા.
વાહ વાહ વાહ.
આવી ઘણી સૌરાષ્ટ્ર અને કચ્છ કાઠિયાવાડના ઇતિહાસો એમાં ભાટી સાહેબે બહુ સારી રીતે વર્ણન કરી અને આ પુસ્તકનું દરેક યુવાન મિત્રો સામે ખબરવંતો આહીરો હોય, મેર હોય, કાઠી હોય, રજપૂત હોય, આજે ખબરવંતો એકબીજા એકબીજાના પર્યાય છે.
હા હમ હા હા બરાબર છે. હમ બરાબર છે.
ભાટી સાહેબ.
ચોક્કસ ચોક્કસ. હવે તમે એ વાત કરી તો હું પણ એક આપણે વાંકાનેર અને મોરબીનો પણ એક હું પણ તમને દુહો એક સંભળાવું કે મચ્છુ કાંઠો ને મોરબી, મચ્છુ કાંઠો ને મોરબી ને વચમાં વાંકાનેર, ઈ નર પટાધર નીપજે ઈ પાણી હુંદો ફેર.
જી જી ક્યાં બાત.
એટલે આપણા મોરબી વાંકાનેરના જે માણસો જે છે, ધારો કે મુકેશભાઈ જેવા આજે એક સાહિત્યકાર, સમર્થ સાહિત્યકાર આજે અગિયાર વર્ષથી કામ કરે છે, તો એના વિશે કંઈક વિશેષ તમારી જે રજૂઆત હોય એને પણ તમે થવા દો તમ તારે.
અચ્છા, હવે આમ ભાટી સાહેબે બે વખત આ વસ્તુને બિરદાવી એટલે પણ લોક સાહિત્ય વારસામાં મળે છે ભાટી સાહેબ.
હમ હા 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 ચોક્કસ બરાબર છે. આ ત્રણ પેઢી બરાબર.
આ આ કોઈ
હા
શીખી નથી પ્રાપ્ત થતું, આ તો વારસામાં મળે છે.
બરાબર છે.
એટલે ધરાબીને ધાનના નીપજે ને કુળ વિના માળું ના હોય, જેસલ જખરો નીપજે જેની માં હોથલ પદમણી હોય, દાતારી એનામાં હોય, શૂરવીરતા હોય, એ જે વાવ્યું એવું ઉગે એવું આપણે આ ધરતીની તાસીર છે.
હા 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 હોય, વાહ વાહ જી ની હોય. હા હા બરાબર. હા
એમાં સૌરાષ્ટ્ર ભીખુદાનભાઈ એક બહુ સારી વાત કરે છે કે આખા વિશ્વનો નકશો તમે જુઓ ને, વિશ્વનો નકશો તેનું હૃદય ભારત છે, અને ભારતનો નકશો તમે જોશો તેનું હૃદય ગુજરાત છે, અને ગુજરાતનો નકશો તમે જોશો ને તેનું હૃદય સૌરાષ્ટ્ર છે.
હા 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 હમ વાહ હા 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 વાહ વાહ વાહ
એ સૌરાષ્ટ્રના એટલે આપણા કવિઓ, કલાકારો આ ધરતીને ઘણી વખત બિરદાવી છે આપણી.
હમ હા બહુ સરસ. હા સાચી વાત.
એમાં આપણા જેવા બધા અત્યારે તો ટીવીના માધ્યમથી નવયુવાનને બધાને પ્રેરણા મળે, આપણે શું છે એ પણ જાગૃત થાય.
હા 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 ચોક્કસ.
શિવાજી મહારાજ શું હતા, મહારાણા પ્રતાપ શું હતા, આવા ઘણા બધા અત્યારે શું આ આપણું લુપ્ત થતું જાય છે, એમાં ઘા થતા જાય છે, એ હવે ઘા નો થાય એનું જાગૃતિ.
હા બરાબર છે. હા હા ચોક્કસ સાચી વાત સાચી. હા બરાબર છે.
પણ તમારા જેવા યંગ મેન અમને બધાને
હા પ્રો ચોક્કસ કરવા જોઈએ.
બધા અમને યંગ ને બધાને આમ નામ જાળવી રાખશે તો આ આપણી ધરોહર.
હા હા અરે જાળવવાના છે, એટલા માટે તો આપણે તમારે આજે બધાને આપણે પ્રોત્સાહિત કરીએ છીએ.
જી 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 જી.
હા તો એકાદ બીજું થવા દે તમ તારે કંઈક આવું.
બણ જાતો કાઠી જા વાડમાં કોક દી, કરે અને જા તો ભૂલો પણ ભગવાન એ પડથાને હે જ મારો મહેમાન.
વાહ ભાઈ વાહ. વાહ વાહ.
અરે તન હર ઘરે એ ભૂલાવી દઉં શામળા, પણ કાઠિયાવાડમાં કોક દી અરે જો તો ભૂલો ને પડ ભગવાન.
સાંભળો. વાહ વાહ વાહ.
એટલે કાઠિયાવાડમાં જ શું કામ કીધું, બીજે કેમ ન કીધું?
હમ. હા, બરાબર છે.
કારણ કે અહીંયા સમર્પણ છે, સંસ્કૃતિ છે, ખમીરાજ છે, એવી જે કાંઈ વાતો છે એમાં અમુક જે વર્ગ છે એ વર્ગની હજી પણ સુગંધો આવે છે.
હમ. હા હા. હમ, બરાબર છે. હા હા.
એટલે કારણ કે દેવી શક્તિ ને ઉપાસના વાળો આ દેશ છે.
હમ. ચોક્કસ.
મારી કુળ દેવી વેણ વાત કરતી સહાય કરતી તું સદા, એ જ મારી બાય પકડી બારણી મારી દુઃખ હરતી આપદા. જુગ સત્યની તું જોગણી મારી કોઈ દિન ડરતી નથી, પ્રગટ છતાંય માત જગરાય ભેર ક્યું કરતી નથી. એમાં માલધારી
હા. હમ, વાહ.
લાકડીનો ટેકો, આભા મંડળ, એમાં માતાજીના દુઆ ગઈ ભાટીભાઈ,
હા હા હા. વાહ વાહ. હા હા હા. આવા દો.
પણ પરમાત્માને રીઝવતો હોય, પ્રકૃતિને રીઝવતો હોય એવું કે જ મળી જો લંપટ નપટ છોરું બને તો મેલે નહીં જોગ માયા, મારી ખોડ લે ખેલવા બાવડી તણ છોડમાં જોગ માયા.
હા. વાહ. હા. વાહ.
એમાં જુનાગઢ નવાબની ગાડી આવી.
હા હા.
નવાબે કીધું કોણ ગાય છે આવું?
હમ. હા હા.
માણસને મોકલી અને કીધું કે
હમ.
તપાસ કરો.
હા
નવાબે આવીને કીધું આવો જુનાગઢ.
હા. હમ. હા હા.
કે કાંઈ વાંધો નહીં બાપા, હું મારી માલઢોરની વ્યવસ્થા કરી અને પછી આવીશ.
હા હા. બરાબર છે.
એટલે જુનાગઢ ચારણને ચારણ ગયા.
હા હા.
નવાબે કીધું કે લ્યો ચારણ, કે તમે વગડામાં બેઠા બેઠા દુવા ગાતો હતા એ ગાવ.
બસ આ.
તો કે બાપા હું નહીં ગાઉં, કે મારું માથું ચડ્યું.
હમ હમ.
તો કે તમને બે ગામ દઉં.
હા.
તો કે તારું જુનાણું દઈ દે તો હું ન ગાઉં.
બરાબર છે.
પછી નવાબે કીધું કે ચારણ ન ગાવ તો કાંઈ નહીં, પણ તમે વગડામાં બેઠા બેઠા ગાતા હતા ને આયા કેમ નથી ગાતા, એનો ખુલાસો તો કરતો જાવ.
હા. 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 કરતા.
તો કે અહીંયા હું મારી ભગવતીને રીઝવતો હતો, એના ગુણગાન ગાતો હતો, નવાબના ગુણગાન નહોતો ગાતો.
હા. નહોતો. હા.
એવો આ શક્તિ પ્રધાનીય દેશ છે સાહેબ. અહીંના ચારણો, બારોટો, કવિઓ, કલાકારે ખમીરવંતી આ દેશ છે એમ.
ચોક્કસ, સાચી. હા. હમ. હા, બરાબર છે, સાચી.
એટલે ઘણા આપણે બચુભાઈ વઢવાણ,
હા હા હા, બરાબર.
એમાં
ગઢવી, બરાબર.
જે જયદેવ બહુ સારા કલાકાર હતા,
હા હા, કલાકાર, હા હા, બરાબર.
પણ ખેર હવે તો નથી.
હમ, બરાબર છે.
પાળિયાનું બહુ વર્ણન સારું કરતા.
બરાબર, લલકારો થવા દો.
કે જાજ પૂછું કોણ પાળિયા રે, તોરા દોલડા કેરી વાત રે, તોરા દોલડા કેરી વાત, કે પાધરમાં કેમ ખોડાણો,
વાહ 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 વાહ
સિંધુડા રંગ કેમ રંગાણો.
વાહ.
કે ધડ જાતા ધડ પલટતા પિયાય પડંતા તાવ, અહીંયા કોણ રંગ કોણ રાવ, એક દેણો એક મરણો અને દિલની ગગારી ધજ કહોય ઠાકરા, મેં તો છત્રિયા વજ ભલામણા, ઈ ઈ આજ કેમ ખોરાણો.
હા, વાહ વાહ.
એમાં કોઈ નવા ઢર
હમ.
બાઈ પાણી લઈને પાણી હારી જાય છે,
હા હા હા,
એમાં દીકરીને ખબર નથી કે આને પારીઓ કહેવાય.
બરાબર. હા હા, બરાબર છે.
એમાં માથે ઓઢાડ્યું એટલે કીધું કે બેન આને ઓળખસ, આ કોણ છે?
હા, બરાબર. હા, બરાબર.
તો કે ના ભાઈ હું આને ઓળખતી નથી. તો કે આ પારીઓ છે.
હા હા હા
એટલે આ પછી પાળીએ જવાબ દીધો,
હા, થવા દો. હમ.
જેદી જાન આવી જેદી પાદરે, તે દીજ બુગિયા વાગાન ઢોલ રે, જેદી બુગિયા વાગાન ઢોલ, એથી જો મેયાય ખોરાણા, શેથી ના સિંધુર ભૂષાણા, એથી જો મેયાય ખોરાણા, શેથી ના સિંદૂર ભૂહાણા.
વાહ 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 વાહ
કે આભમાં આવડી તે ફૂલવાડી, એ ફૂલડા કોને વેરા રે
વાહ વાહ વાહ
કે આભમાં એ જ ચાકણા ને રે ચંદરવા, એ ભરત એમાં કોને ભર્યા રે લો.
વાહ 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 વાહ
કે આભમાં એ જ ચાંદો ને રે સૂરજ, એ જ બે દીવા બળે રે લો, એ દિવેલ એમાં કોને પુરા રે લો.
વાહ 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 વાહ.
આમાં કોણ દિવેલ પૂરી આવતું હોય છે?
પૂરા હા, તે પછી
એટલે કહે છે કે કોઠીમડું કડવું હોય એ તો કોક દી મોસમે મીઠું થાય, પણ ગા વહકડું ગળકી જાય પછી એની કડવાશ ન મૂકે કાબા.
હા થાય. વાહ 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 હા વાહ
કે પ્રિય બોલવું, હક ભજવું અને દાતારીને સુરપંથ, એ તો એ તે વ્યાસે ના મિલે, એ તો બિના કૃપા ભગવંત.
વાહ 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 વાહ
એમાં કોકના મરે ને આપણા પૂજા એવું ન થાય, એમાં આપણે જ મરવું પડે.
પડે. વાહ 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 વાહ.
એમાં સુરવીરતાની વાત હોય, દાતારીની વાત હોય, લોક સાહિત્યની વાત હોય, સમર્પણની વાત હોય, એમાં કોકના ભીખુદાનભાઈ જેમ કહે છે એમ કોકના મરે ને આપણા ન પૂજાય, એમાં આપણે જ મરવું પડે.
હા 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 બરાબર છે. નો નો ના, સાચી વાત, ખરી વાત છે, ખરી વાત છે.
એટલે
હમ
ઘણી બધી રચનાઓ, ઘણી બધી.
હા ઠીક ઘણું.
દાદ બાપુ, આમ તો દાદ બાપુ
હા હા
એટલે હલારના મોરું,
હા હા બરાબર છે. હમ
એમાં ધીરા ધીરા રે વગાડ મને કાળજામાં લાગે છે ટેરવા.
વાહ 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 વાહ.
આ એક આ રચનાનો જન્મ એવી રીતે થયો છે ભટ્ટીભાઈ,
હા હા હા
મને ખ્યાલ છે, મને જે વાર્તા સાંભળી છે ત્યાં લગી બોરીચા સમુદાયના સાથે બાપુ બહુ રહેલા.
હા હા બરાબર છે. હા બહુ સરસ, સાચી વાત.
ગામ જ ગામ જ ત્યાં હલારનું નાગજર બાજુનું ગામ.
હા હા બરાબર.
એટલે આમ તો બોરીચા સમાજ ભેગા ઘણા વખત રહ્યા. ધીરા ધીરા રે વગાડ મને કાળજામાં લાગે છે ટેરવા, ભીતુ ચાકડા ચંદ્રવા.
હા બરાબર છે. થવા દો.
એ એ દાદ બાપુનું દાદ બાપુની ઘણી બધી રચનાઓ છે.
હા હા તો એકા થવા દો.
બહુ એક રાહડો લખ્યો છે. ભુવાન કા ઠેઠી કરી રે ગાય ઠીકરી વાગી ઠેસ
વાહ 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 મુકેશભાઈ વાહ
રે, કે એના ઘાતે હાંભળો રે એને દાદાજીનો એ દેશ.
દેશ, વાહ વાહ વાહ.
એના ઘાતે હાંભળો રે, એને દાદાજીનો એ દેશ.
દેશ, વાહ વાહ
તો કુવાન કાંઠે ઠીકરી રે કાય ઠીકરી વાગી ઠેસ,
વાહ.
તો એના ધારે હાંભળો રે, એને દાદાજીનો દેશ.
વાહ.
કે રણકીને કે રણકીને એ જ કામિયું રે તે દીધ્રુસ કે વાગાન ઢોલ
હા, રણકી. ઓ વાહ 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 મુકેશભાઈ,
રે. રણકીને એ જ કામિયું રે તે દીધ્રુસ કે વાગાન ઢોલ,
ઓ વાહ
કે તો મારા માના હેતની વીરડી રે એ દુકાળમાં દુખી ગઈ.
વાહ
કે શ્રાવણ મહિને એ જ તેડવાના વેલડું લઈને વીર રે,
વાહ વાહ વાહ
કે જી શ્રાવણ મહિને એ જ તેડવાના વેલડું લઈને વીર, એ મારા માના હેતની વીરડી રે એ દુકાળમાં દુખી ગઈ.
વાહ મુકેશભાઈ, વાહ વાહ.
મારા માના હેતની એ વીરડી રે દુકાળમાં દુખી ગઈ.
ડૂબી, વાહ
કે કુવાન કાંઠે ઠીકરી રે કાય ઠીકરી વાગી ઠેસ,
વાહ.
એના ઘાતે હાંભળો રે એને દાદાજીનો એ દેશ.
નો દેશ, વાહ વાહ મુકેશભાઈ, વાહ.
એના ઘાતે હાંભળો રે એને દાદાજીનો એ દેશ.
દેશ, વાહ. બહુ સરસ, બહુ સરસ, વાહ.
પછી
હમ
આ મણિયારા ટાઈપના દાદા બાપુનું
હા હા, થાવા દો, થાવા દો.
મણિયારો બાઉદીનભાઈ હાજી બહુ સારો ગાતા.
હા, ગાતા, હા, આપણે થાવા દો.
મણિયારો ભાટીભાઈ
હા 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 હા
અલગ અલગ પ્રાંતના અલગ અલગ મણિયારા છે.
બરાબર છે, સાચી વાત. હા હા હા
કચ્છી મણિયારો છે,
હા હા
સૌરાષ્ટ્રનો ખેર બારારીનો મણિયારો, ઘણી પ્રકારના મણિયારા આગળ.
હા હા બરાબર બરાબર છે.
મૂળ
હા
મણિયારો મણિયારો એક ઢોલો ને મારું અહીંયાથી મણિયારાનું કચ્છમાંથી ઉત્પાદન જે થયેલું છે.
હા હમ હમ હા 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 થયું બરાબર છે. હમ હમ. દર્શક મિત્રો, આજે આપણે મુકેશભાઈ ડાવેરાને મળ્યા છે. સરસ લોક સાહિત્યની આપણે ઘણી બધી સારી વાતો કરી છે. મિત્રો, આવા જ ફરી પાછા આપણે મુકેશભાઈ ફરી પાછા આપણે ભાટી ટીવીના આંગણે આવશે ત્યારે ફરી પાછા આપણે એમનો લાભ લઈશું. અને આજે મુકેશભાઈ તમે અમારે ત્યાં આવ્યા છો એટલે ભાટી ટીવી તમારો ખૂબ ખૂબ આભાર માને છે અને આવા જ સાહિત્યના તમે વાતો લઈને ફરી પાછા આવો એવી પણ અમારી ભાટી ટીવીના દર્શકો અપેક્ષા રાખે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
જય માતાજી, જય હિન્દ.
જય હિન્દ.